Jetpur ના પ્રદૂષણ ફેલાવનારા ઉદ્યોગોને મુશ્કેલી ન પડે તે માટે ખાસ પ્રોજેક્ટ લવાઈ રહ્યો છે, પરંતુ આ પ્રોજેક્ટથી ગરીબ લોકો કપરી સ્થિતિમાં મુકાય છે. સ્થિતિ એવી છે કે શહેરના ઉદ્યોગપતિઓનું પ્રદૂષણ સાફ કરવા 150થી વધુ પરિવારજનોને તેમના જ ઘરમાં રહેવું મુશ્કેલ થઈ પડ્યું છે.
ગરીબોના જીવની કિંમત કેટલી?
અહીંયા અમારે રહી છે એટલામાં બધે બ્લાસ્ટ કરે છે, પાણા નાખે છે, અમારે રહેવું કેમ આમાં? અહીંથી આ હટાવો, નકર અમે જઈ ગયા ગામમાં, કેમ ગયા જાય કયો જ હોય.
પોતાના જ ઘરમાં રહેવું મુશ્કેલ બને તેમની આ વેદના છે.
અહીંયા આજુબાજુમાં 150 મકાન આવેલા છે, પમ્પિંગ સ્ટેશન બને છે, બરાબર, અને ગંદુ પાણી અહીંયા ભેરું કરવાનું છે. જેતપુરનું પાણી પણ, Jetpur તો પ્રદૂષિત ઓલરેડી થઈ ચૂકેલું છે અને અહીંયા અમારા ગામડામાં પણ આવી રીતનું કરી દેવા માગે છે આ.
Jetpurના સાડી ઉદ્યોગના કેમિકલવાળા ગંદા પાણીના નિકાલ માટે સરકાર મહાપ્રોજેક્ટ લાવી છે. પોરબંદરના દરિયામાં પ્રદૂષિત પાણીને સલામત રીતે ઠાલવવા માટે કરોડોનો પ્રોજેક્ટ શરૂ કરાયો છે. પણ પ્રદૂષણના નામે 150 પરિવારોને તેમના જ ઘરમાં રહેવું મુશ્કેલ થઈ ગયું છે.
અહીંયા જે આ પ્લાન બની રહ્યો છે, આ એક જાતનું પ્રદૂષણ જ છે, સિલિકેટ પાણી છે, બરોબર છે. ભાટગામ છે, Jetpur છે, રબારિકાનું રોડ, આખી કન્ટ્રીનું પાણી અહીંયા બધું ભેગું થાય એમ છે, બરોબર. સિલિકેટ પાણી છે, કોઈ સાદું પાણી છે નહીં. તો અહીંયા 150થી 200 પરિવાર ઉપર માણસો અહીંયા રહે છે. તો પછી આ પાણીનો નિકાસ નહીં થાય ને આમાં હોહરું પાણી પડશે તો અમારે બધાને રહેવું કેવી રીતે? અને અહીંયા આપણે મકાન છે અમારા, અહીંયા 150-200 વર્ષથી અમે બધા અહીંયા રહી રહ્યા છીએ, બરોબર. આમ તમે બધું જોવો જ છો કેટલા મકાન છે. તો અહીંયા આ પ્લાન જે બની રહ્યો છે, આ ગામતળની જમીન છે, તો અહીંયા આ પ્લાન હાલે નહીં.
Jetpurના સાડી ઉદ્યોગના પ્રદૂષણયુક્ત પાણીના નિકાલનો આ પ્રોજેક્ટ છે. આખો પ્રોજેક્ટ 675 કરોડ રૂપિયાનો છે, જેમાં જેતપુરથી પોરબંદર સુધી 110 કિલોમીટર લાંબી પાઇપલાઇન નાખવામાં આવશે. સાડી ઉદ્યોગના પ્રદૂષિત પાણીને ટ્રીટ કરી પોરબંદરના દરિયામાં વહાવવાનું આયોજન છે.
પોરબંદર પાણી મોકલવા માટેનું પમ્પિંગ કામ અહીંયા ચાલે છે. તેના આજુબાજુના રહેણાંક એરિયો છે આખો, અને અહીંયા દુર્ગંધ આખી જિંદગી આવે છે બધાને. અને આ રેસિડેન્ટ એરિયો છે અને આમાં બધાને સોવર પ્લોટ મળે એમ છે અને ગામતળની જગ્યા છે.
એટલે ખરેખર વાસ્તવિકતા શું છે જે આ પ્રોજેક્ટ બની રહ્યો છે એની પાછળ?
વાસ્તવિકતા એટલે કે આ બધા ગામતળ એરિયો છે આખે આખો, અને અહીંયા બધા રેસિડેન્ટ જ છે, અને અહીંયા બધાનો કેમિકલનું પાણી આખા Jetpurનું અહીંયા ભેગું થાય.
પ્રોજેક્ટ હેઠળ આરબ ટીંબડી ગામતળના લોકોની મુશ્કેલી વધી છે. આરબ ટીંબડીના ગામતળમાં રહેણાંક વિસ્તારમાં પમ્પિંગ સ્ટેશન ખડકી દેવાયું છે. દરરોજ હજારો લીટર કેમિકલવાળું પાણી અહીં ઠલવાય છે. દુર્ગંધ મારતા આ પાણીથી રોગચાળાનું સંકટ તોળાઈ રહ્યું છે. આખા પ્રોજેક્ટને ઊભો કરવા રોજ સવાર સાંજ બ્લાસ્ટિંગ થઈ રહ્યું છે. તેનાથી ગામના કાચા મકાનોમાં તિરાડો પડી રહી છે. લોકોના ઘરના પતરા ઉડે છે. ઘરની બહાર બાંધેલા ઢોરો પર પથ્થરો ઉડે છે.
મારા પ્રશ્ન છે, ઢોર અમે રહી છે, તમારા ઢોરને પાણા ઉડે છે, મારા પતરા બધા ભાંગે છે, એવું બધું છે. અમારે શું કરવાનું?
કેટલા સમયથી આ પરિસ્થિતિ છે?
આ સમય તો અહીંયા જેટલું આ રાખ્યું તેટલું જ છે. 7 મહિના થઈ ગયા છે. અમે અહીં રહેવા આવ્યા ચાલુ થયું, પણ 7 મહિનાથી તો ઉડે છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એમ છે કે આ બંધ કરે તો બધું સારું.
ઓકે.
અમારે ક્યાં જાવ? માલધારીને ક્યાં જાવ? કયો હાલો, આ તો બધા લોકો હોય તો ગામમાં વયા જાય, અમારે માલધારીને.
કાયદો કહે છે કે રહેણાંક વિસ્તારની નજીક ભારે બ્લાસ્ટિંગ ન કરી શકાય, પણ અહીં તો લોકોના ઘરની દિવાલને અડીને જ ધડાકા થાય છે. લાગે છે તંત્ર મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે. ગામ લોકોને પ્રોજેક્ટ સામે વાંધો નથી, પરંતુ પમ્પિંગ સ્ટેશનનો પ્રોજેક્ટ ગામથી 1.5 કિલોમીટર દૂર ખસેડવો જરૂરી છે. પરંતુ સ્થિતિ એ છે કે સરકારી તંત્ર માત્ર પોતાનો સ્વાર્થ જોઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. આખી જગ્યા 1984ના રેકોર્ડ મુજબ ગામતળની છે. પ્રોજેક્ટ માટે પંચાયતનો કોઈ ઠરાવ થયો નથી, ગ્રામ પંચાયતની કોઈ મંજૂરી લેવાઈ નથી, સીધા જેસીબી લઈને કામ શરૂ કરાયું છે. આ અંગે કોર્ટમાં કેસ દાખલ કરાયો છે, તેમ છતાં બિંદાસ્ત રીતે કામ ચાલુ રખાયું છે.
ત્યારે એ લોકોએ મને જાણ કર્યા વગર બહારના પંચો બોલાવી અને ખુલ્લી અને પડતર જગ્યા પડી છે એવું પંચરોજ કામ કરી અને એને આગળ મોકલી દીધું. ત્યારબાદ ગ્રામ પંચાયતમાંથી અમે ગ્રામ સભાનો ઠરાવ અને લગત અધિકારીઓ, મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબ બધાને આ બાબતે રજૂઆત કરેલી, વારંવાર રજૂઆત કરેલી, છતાં કોઈએ કોઈ પણ પ્રકારનો કંઈ જવાબ આપ્યો નહીં. ત્યારબાદ અમે કોર્ટમાં કેસ પણ અત્યારે હાલમાં દાખલ કરેલો છે.
Jetpur ના પ્રદૂષણ ફેલાવનારા ઉદ્યોગપતિઓ માટે લાલ જાજમ પાથરવામાં આવે તેમાં કોઈને વાંધો નથી, પરંતુ આરબ ટીમડીના ગરીબ પરિવારોનો શું વાંક છે? તેમનું કોણ સાંભળશે? લોકોનો સવાલ એક જ છે કે શહેરના ઉદ્યોગપતિઓનું પ્રદૂષણ સાફ કરવા અમારે અમારું ગામ અને સ્વાસ્થ્ય કેમ કુરબાન કરવું? આશીષ મહેતા, GSTV.